અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયાની ઘટના સામે આવી છે. આ તરફ હવે ફ્લાઇટ લંડન તરફ જઈ રહી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈપીજી કમ્પાઉન્ડમાં એકસો એકોતેર air India Boeing plane crash થયું છે. આ પ્લેન એક વાગે અને આડત્રીસ મિનિટે ટેક ઓફ થયું હતું અને એક વાગે અને ચાલીસ મિનિટે પ્લેન ક્રેશ થઈ અને બિલ્ડિંગમાં અથડાઈ ગયું હતું. અમદાવાદમાં બનેલી આ દુર્ઘટનાથી આપણે સ્તબ્ધ અને દુઃખી થઈ ગયા છે. તે શબ્દોમાં કહી શકાય તેવું હૃદયદ્રાવક છે. Mumbaisamachar સાથેની વાતચીતમાં સ્થાનિકોએ જણાવ્યું, એમાં એક નાની બાળકીએ આ પ્લેનને સળગતું ઉડતું જોયું હતું અને સીધું જ તે હોસ્ટેલ બિલ્ડિંગ તરફ અથડાયું. જ્યારે તડાકાભેર આવ્યો ત્યારે બાળકી ગભરાઈ ગઈ હતી. આ સાથે જ આસપાસના રહીશોનું કહેવું છે કે જાણે કોઈ મોટો બોમ્બ બ્લાસ્ટ થયો હોય કે મિસાઇલ પડી હોય તેવો અનુભવ થઈ રહ્યો હતો. આવો જોઈએ મુંબઈ સમાચારનો જીગર પંડ્યા સાથે કેમેરા પર્સન રાજ ભાટનો ખાસ રિપોર્ટ.
ઘરમાં રેસિડેન્ટમાં બેઠા હતા અને ક્રેશ થયું.
ત્યાં સ્ટુડન્ટ હતા,
સ્ટુડન્ટ, મેડિકલ સ્ટુડન્ટ હતા.
સ્ટુડન્ટ હતા ને એમાં.
મેડિકલ સ્ટુડન્ટ હતા. ઘરમાં હતા, ઘરમાં જમવા આવ્યા હતા.
જમવા બેઠા.
કેન્ટીનમાં જમીને બહાર આવ્યો હતો એ. શું કીધું? કોઈની સાથે વાત કરી? એના ફ્રેન્ડને ફોન કર્યો છે, એ કહે છે હું આવું છું એમ.
કેટલા વાગે બની ગયું?
બસ હમણાં તરત થોડી વાર, અડધો કલાક પહેલા જ news આવ્યા. અમે છેક મોટેરાથી આવ્યા.
નથી થઈ, નથી થઈ, આઈડેન્ટિફાઈડ નથી થયું.
એના ફ્રેન્ડ જોડે જ વાત થઈ.
એક તો ચાર્જિંગ એ નહીં તો ચાર્જિંગ કરવાનું.
કેટલા જણા હતા તમારા?
પાંચ જણ.
ક્યાં જતા હતા?
એક આણંદ ને પાંચ ahmdabad થી.
કોણ કોણ હતું તમારું?
ચાર એ ને એક ahmdabad, પાંચ.
એટલે કોણ કોણ?
સૈયદ અ, સૈયદ શું નામ? સૈયદ સૈયદ ઇનાયત અલી, સૈયદ તસ્કીન બાનુ, સૈયદ વકાર અલી, સૈયદ નફીસાબેન અને વોરા સલમાબેન.
એટલે ક્યાં લંડન જતા હતા?
લંડન લંડન જતા હતા.
Mumbaisamachar જ્યારે આ ઘટના સ્થળ પર પહોંચ્યું ત્યારે આસપાસના રહીશો અહીં આ ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છે તે સમજવાનો અને જાણવાનો પ્રયત્ન. ત્યારે મુંબઈ સમાચારને એક બાળકી મળી. તે પોતાના ઘરની બહાર રમી રહી હતી આ ઘટના જ્યારે બની ત્યારે, પરંતુ આ ઘટના તેણે નજરો નજર જોયેલી છે. આ બાળકી સાથે આપણે વાત કરીશું કે જ્યારે આ ઘટના જ્યારે બની ત્યારે જે આ બાળકી નજરો નજર જોઈ રહી હતી ત્યારે ત્યારે તેને કેવું ફીલ આવ્યું. બાળકી સાથે જ આપણે વાત કરીશું. આ ઘટના જ્યારે બની ત્યારે કેવો અવાજ આવેલો હતો અને કેવા દ્રશ્યો હતા?
બહુ જ ફાસ્ટ અવાજ આવેલો હતો ને એ બોમ્બ જ્યાં ત્યાં બ્લાસ્ટ થયો ને,
બોમ્બ જેવો બ્લાસ્ટ થયો.
બોમ્બ જેવો એનો મતલબ બ્લાસ્ટ થયો ને એનો બધું હતું ને બધું અહીંયા ફેંકીને આવ્યું. મતલબ જેના પંખો એ બધું હતું ને એ બધું અહીંયા પડ્યું.
એટલે આમ એનું કેવું એમ છે કે બધું આમ બધું મૂડ્યું હશે ને એટલે ગભરાઈ ગઈ.
એનો બધા બ્લેક બ્લેક ધુઆ ને બધું અહીંયા બધું આવ્યું હતું ને સીધું મારા પર જ ફટ્યું
પડતું.
એ દોડતી દોડતી આમ ગઈ.
ને હું ભાગી ને પડે તો બી મારા પાછળ આવ્યું ને હું ડરી ગઈ ને હું રડવા માંડી.
જી
અને તે હળગતું જોયું તું આમ?
હા, મેં પેલે વિમાનના પેલે પાછળથી હે ને એનું પાછળનું હતું ને જે એ બહુ જલેલું હતું ને બહુ હળગતું હતું, તો મેં છે ને એમાં બહુ વધારે ખાસ ધ્યાન ના આપ્યું.
આમ ઉડતું.
પછી એ આગળ ગયું ને તો પછી ત્યાં બહુ મોટો બ્લાસ્ટ થયો ને તો હું બહુ ડરી ગઈ.
તું કઈ બાજુ ભાગી હતી?
પછી હું છે ને ઉસ ઉસ સાઈડ હું ભાગી હતી, તો ત્યાં મેં પાછળથી વિમાન છે ને એરપોર્ટ સાઈડથી આવ્યું હતું. એરપોર્ટ સાઈડથી મેં દેખ્યું ને તો બહુ જ ફાસ્ટ આમ હતું ને એનું બ્રેક શાયદ લો હતું, તો એ ત્યાં જઈને એવું ભટકાયું નથી, એવી ફાસ્ટ અવાજ આવ્યો ને જે દસ સિલિન્ડર ખુદ ફટ્યા હોય એવી આવી.
જી ધડાકા પર અલગ અલગ ધડાકાઓ, સિલિન્ડર જે બ્લાસ્ટ થયા હતા તેવો અવાજ આવ્યો હતો. અહીંના સ્થાનિકો એકદમ સુમ બની ગયા હતા. તેમને એવું લાગ્યું હતું પ્રથમ નજરે કે કદાચ કોઈ બોમ્બ બ્લાસ્ટ થયેલો છે, પરંતુ ત્યાર પછી સમજમાં આવ્યું કે કોઈ પ્લેન ક્રેશ થયેલું છે. આપ જ્યારે આ આ જગ્યાએ અવાજ સાંભળ્યો, કેવો અનુભવ હતો?
ખતરનાક, બહુ ડેન્જર અનુભવ હતો.
ખતરનાક એટલે બહુ ખતરનાક જ હતો.
જીવ લઈને ભાગ્યા હતા કે બચ્ચાઓના, પહેલા તો એવી ઈચ્છા, પહેલા એવી ડરી ગયા હતા કે બચ્ચાઓના બહાર પહેલા જઈને પહેલા બચ્ચાઓના બહાર કાઢી લઈએ.
એમ લાગ્યું કે આ ક્યાંક મિસાઇલ આવી છે?
હા, એટલે એવું જ લાગ્યું ને કે કંઈક મોટું કંઈક પાછું જે પેલું હમણાં બી મેટર ચાલી રહી છે પેલી, એવું લાગ્યું કે કદાચ પાછું એ લોકોએ કંઈક નાખ્યું કશું.
પેલું રોકેટ આવ્યું ને એ રીતનું લાગ્યું.
જી,
પેલું પહેલગામ કયું થયું હતું ને, તો એમને બી એ ડર લાગે કે કદાચ એ વસ્તુ આવી કે શું પાછી એ ઝઘડો થયો, એ પાછી મેટર થઈ ગઈ
તમને એવું લાગ્યું કે પાકિસ્તાનથી મિસાઇલ આવી?
પાછું. હા.
દર્શકો, અહીંયા જે સ્થાનિક મિત્રો જે અને રહેવાસીઓ રહી રહ્યા છે તેમને કદાચ એવી ગેરસમજ થઈ હતી કે આ કદાચ કોઈ મિસાઇલ અથવા તો બોમ્બ બ્લાસ્ટ થયેલો છે, પરંતુ ત્યાર પછી જ્યારે આગના ગોટે ગોટા જ્યારે જોવા મળ્યા ત્યારે અહીંથી દોડીને તેઓ ભાગ્યા હતા અને આ નજરે જોનાર લોકોની દાસ્તાન છે. જોતા રહો Mumbaisamachar. નમસ્કાર.